નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આ તમારી પોતાની યુટ્યુબ ચેનલ હિરેન બેન્કરમાં. આજે આપણે આજના નવા વિડીયોમાં મિત્રો જોઈશું, દરેક કરદાતાઓને હવે ક્યુઆર કોડ સાથેના પાન કાર્ડ ઇસ્યુ કરાશે. તો ચાલો જોઈએ મિત્રો, શું કહે છે કેન્દ્ર સરકાર કે કેન્દ્ર સરકારે ભારતના દરેક કરદાતાઓને ક્યુઆર કોડ સાથેનો નવો પાન કાર્ડ ઇસ્યુ કરવાનો નિર્ણય લીધો છે. મિત્રો, ઈ ગવર્નન્સની દિશામાં આ સાથે જ એક મહત્ત્વનું પગલું લેવામાં આવ્યું છે. આ પાન કાર્ડ મેળવવા માટે કોઈ પણ કરદાતાઓ નવો કોઈ જ ખર્ચ કરવો પડશે નહીં. મિત્રો, આ પાન કાર્ડ બે પોઈન્ટ જીરોમાં કરદાતાને વધારાનો ડેટા ઉપલબ્ધ કરાવવામાં આવશે. કરદાતા તેનો ક્યુઆર કોડ સ્કેન કરશે, તે સાથે જ તેના જૂના વર્ષોના રિટર્ન રિફ્લેક્ટ થશે. આ રિટર્ન તે જોઈ શકશે અને બેંક લોન સહિતની પ્રક્રિયા માટે સરળતાથી કરદાતા રિટર્નની કોપીઓ ઉપલબ્ધ કરાવી શકશે. મિત્રો, કંપનીઓ, ભાગીદારી પેઢીઓ, ચેરિટેબલ ટ્રસ્ટ અને લિમિટેડ લાયબિલિટી પાર્ટનરશિપ કંપની તમામને માટે આ નવો કાર્ડ લાભદાયક સાબિત થશે. મિત્રો, તો કે આમ લોન લેવા માટે ચાર્ટર્ડ એકાઉન્ટ પાસે તેમના રિટર્નની કોપી લેવા દોડવું પડશે નહીં, તેમજ ઘરની ફાઇલો ફંફોચવાની નોબત પણ આવશે નહીં. અત્યારે દેશમાં ઇઠ્યોતેર કરોડ લોકો પાન કાર્ડ ધરાવે છે. મિત્રો, તેમને નવા પાન કાર્ડ ઇસ્યુ કરવા માટે રૂપિયા ચૌદસો પોત્રીસ કરોડનો ખર્ચ કરવામાં આવશે. ક્યુઆર કોડને કારણે સરકાર પાસે કરદાતાઓને જે ફાઇનાન્શિયલ ડેટા ઉપલબ્ધ હશે તે મળી શકશે. કયા વર્ષના રિટર્નમાં કરદાતાએ કેટલી આવક દર્શાવી છે તે જાણી શકાશે. મિત્રો, કરદાતાની કરપાત્ર ટીડીએસ કેટલી ક્રેડિટ બોલે છે તે પણ જાણી શકાશે. ટાન નંબરને આધારે આ વિગતો જાણી શકાશે. મિત્રો, દરેક પાન કાર્ડ ધારકને અપગ્રેડ થયેલું પાન કાર્ડ તેમના રજિસ્ટર્ડ સરનામા પર મળી જશે. મિત્રો, હા, એક પણ કરદાતાનો પાન કાર્ડ નંબર બદલાશે નહીં. મિત્રો, તેને માટે કરદાતાએ રાતીપાઈનો પણ ખર્ચ કરવો પડશે નહીં. આ માટે કઈ રીતે અરજી કરવાની તેની વિગતો હવે પછી જાહેર કરવામાં આવશે. મિત્રો, કેન્દ્ર સરકારે આ સાથે સાથે જ કરદાતાઓને રજિસ્ટ્રેશનની સમગ્ર પ્રક્રિયાને આધુનિક બનાવી દીધી છે. કરદાતાઓને ડિજિટલ પાન અને digital TAN T N N tax deduction and collection એકાઉન્ટના ડિજિટલ સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. ટેક્સ કન્સલ્ટન્ટ પ્રમોદ પોપટનું કહેવું છે કે પાન કાર્ડ બે પોઈન્ટ જીરોને કારણે કરદાતાઓને દરેક સેવાઓ વધુ સારી રીતે મળી રહેશે. સરકારી એજન્સીઓના પોર્ટલ પર તેના થકી એક્સેસ કરવું વધુ ઝડપી અને સરળ બની જશે. મિત્રો, ક્યુઆર કોડ સાથેના પાન કાર્ડ બે પોઈન્ટ જીરોની મદદથી કરદાતાઓને તેમના પોતાના રિટર્ન સહિતની નાણાકીય બાબતો અંગેનો વધુ ચોકસાઈપૂર્ણ ડેટા સરકારી પોર્ટલ પરથી મળી રહેશે. આ માહિતી વધુ વિશ્વાસપાત્ર હશે. મિત્રો, તેને કારણે પેપરવર્કમાં ખાસો ઘટાડો થઈ જશે. પરિણામે સમગ્ર પ્રક્રિયા માટે કરવો પડતો ખર્ચ પણ ઘટી જશે.
કરદાતાઓની કોઈ પણ ફરિયાદ હશે તો તેનો પણ ઝડપથી ઉકેલ મેળવવામાં પાન કાર્ડ બે પોઈન્ટ ઝીરો મદદરૂપ બનશે. મિત્રો, નાગરિકોની સમસ્યાઓનો વહેલો ઉકેલ આપવાનું કામ પણ તેના થકી શક્ય બનશે. મિત્રો, સરકારની દરેક એજન્સીઓ માટે પાન કાર્ડ કરદાતાની એક વિશિષ્ટ ઓળખ ઊભી કરનાર દસ્તાવેજ બની જાય તેવી સરકારની નેમ છે. મિત્રો, કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવનું કહેવું છે કે પાન કાર્ડ હવે દરેક કરદાતા માટે અનિવાર્ય બની ગયો છે. નાના બિઝનેસમેન કે પછી મધ્યમ વર્ગની જનતા માટે પણ તે અનિવાર્ય બની ગયો છે. કરદાતાની સલામતીમાં નવું નેટવર્ક વધારો કરશે તેમજ વધુ અસરકારક રીતે તે કામ કરશે. કરદાતાના કામ સરળ બનશે. મિત્રો, પાન કાર્ડ કેન્સલ કરવાની ક્યાંય સિસ્ટમ નથી. મિત્રો, પાન કાર્ડ કે પાન નંબર કેન્સલ કરવાનો કોઈ સિસ્ટમ વર્તમાન સરકારમાં કે આગળની સરકારમાં દાખલ કરવામાં આવેલી નથી. મિત્રો, પાન કાર્ડ કેન્સલ કરવા માટેનું કોઈ જ ફોર્મ પણ નથી. આવક ન હોય અને રિટર્ન ફાઇલ ન કરવું હોય તેવી વ્યક્તિઓના પાન કાર્ડ આજે ચાલુ છે. મિત્રો, તેથી રજિસ્ટર થયેલા ઇઠ્ઠોતેર કરોડ પાન કાર્ડમાંથી કેટલા પાન કાર્ડ ખરેખર ચાલુ સ્થિતિમાં છે તે જાણી શકાશે. વાસ્તવમાં મરી ગયેલા સંખ્યાબંધ માણસોના પાન કાર્ડ આજે એક્ટિવ છે. પહેલી એપ્રિલ ઓગણીસો ચોરાણુંથી પાન કાર્ડ અસ્તિત્વમાં આવ્યા હતા. મિત્રો, તે અગાઉ G I R General Index Registration number હતા. તેને કેન્સલ કરીને nation wide PAN card number આપવામાં આવ્યા હતા. જીઆઈઆરના નંબર રાજ્ય પ્રમાણે અલગ અલગ આવતા હતા. પાન કાર્ડ દેશભરમાં એક સરખા જ આવે છે. બંધ થઈ ગયેલી કંપનીઓના પાન કાર્ડ પણ આજે ચાલુ હશે. ઘણાએ બે બે પાન કાર્ડ નંબર લીધા હતા. આરંભમાં તેમને ખબર પણ નહોતી કે એક જ પાન કાર્ડ લેવાના હોય છે. મિત્રો, તો જો તમને આ મારી માહિતી ગમી હોય તો બાજુમાં આપેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોના અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે. આભાર મિત્રો, તમારો દિવસ શુભ રહે. Thank you.